ભુજના ભીડગેટથી લોહાર ચોક તેમજ કંસારા બજારને જોડતો સિમેન્ટ રોડ થયો કચરાના ઢગલાથી જામ. ભુજ ભીડગેટથી લોહાર ચોક માર્ગ પર કચરાના ઢગલા જામ થઈ ગયા છે. સિમેન્ટ રોડ પર ઢકાઈ ગયો છે. આવતા જતા રાહદારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. આ વિસ્તારના રહેવાસીઓને વારંવાર રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાતા નથી. 8-10 દિવસે નગરપાલિકાનું ટ્રેક્ટર આવે ત્યારે ઉપરથી માત્ર 2-4 ગંબેલા કચરો ભરી ટ્રેક્ટર રવાના થઈ જાય છે. પૂરતી સફાઈ થતી નથી. આ વિસ્તારમાં લોકોને તંત્રની બેદરકારી સામે ફટકાર વરસાવી છે. આખો રસ્તો કચરાથી ઢંકાઈ ગયો છે, છતાં સફાઈ કાર્ય થતું નથી. ભુજ ભીડગેટથી લુહાર ચોક માર્ગ પર કચરાના ઢગલા જામ થઈ ગયા છે. સિમેન્ટ રોડ પર ઢકાઈ ગયો છે. આવતા જતા રાહદારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. Story report by Karan Vaghela, Bhuj.
Bhuj શહેરના ભીડગેટથી લોહાર ચકલા એટલે લોહાર ચોક અને કંસારા બજાર અને સોની બજારને જોડતો આ રોડ છે. સિમેન્ટ રોડ છે, પણ અત્યારે આ કચરાના ઢગલાથી જામ થઈ ગયો છે. અનેક લોકો અહીંથી આવજાવ દિવસમાં કરે છે, પણ એમને કચરામાંથી નીકળવું પડે, કારણ કે કચરાના ઢગલા એટલા જામ થઈ ગયા છે. નગરપાલિકાનું ટ્રેક્ટર આવે અઠવાડિયે 10 દિવસે, ઉપર ઉપરથી 2-4 ટોપલી ભરીને ચાલ્યા જાય. ક્યારે પણ અહીં પૂરતા પ્રમાણમાં સફાઈ કરવામાં આવતી નથી. પરિણામે ગંદકી તો છે, સાથે સાથે મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે, બીમારી ફેલાશે એવું લાગે છે. મારી તંત્રને બે હાથ જોડીને વિનંતી છે કે આ વિસ્તારની અંદર સફાઈ કરાવો. આ વિસ્તારના લોકો રેગ્યુલર ટેક્સ ભરે છે. આ એક સિમેન્ટ રોડ છે એ પણ ઢંકાઈ ગયો છે, ત્યાં સુધી એને કોઈ સફાઈ નથી કરતા. વિચાર કરશો આ કેમ ચાલે? આખા વિસ્તારમાં તમે જુઓ, આખો રોડ ઢંકાઈ ગયો છે, કચરા કચરા પડ્યા છે. તો આ કચરા વહેલી તકે સફાઈ થાય. અને નગરપાલિકાનું ટ્રેક્ટર જે આવે છે એને પણ સૂચના આપો કે પૂરતા પ્રમાણમાં સફાઈ કરે. ઉપર ઉપરથી 2-4 ટોપલી ભરીને હાલ્યા જાય તો આ ક્યારે સફાઈ થાય? અહીં તો દરરોજ સાંજના આટલા કચરા જામ થઈ ગયા છે, પણ એને ઉપાડવાવાળું કોઈ નથી. તો તંત્રને મારી બે હાથ જોડી નમ્ર અપીલ છે કે આ કચરાના ઢગલા સાફ કરાવો અને રોડને આ ગંદકીમાંથી મુક્ત કરાવો. આખો સિમેન્ટનો રોડ ઢકાઈ ગયો છે, કોઈ કહેનાર નથી. આ વિસ્તારના લોકો અનેક રજૂઆતો કરે છે, પણ કોઈ દાદ દેતું નથી. અમારા જેવા સામાજિક કાર્યકરોને પણ કોઈ દાદ દેતું નથી. તો મારી તંત્રને નમ્ર અપીલ છે કે વહેલામાં વહેલી તકે અહીં સફાઈ થાય અને રેગ્યુલર સફાઈ થાય એવી અમારી આ વિસ્તારના લોકોની બધાની માગણી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2.
જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.